હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવી સાબુદાણાની આ મીઠાઈ બનાવીશું. આ મીઠાઈ ફક્ત ઘરમાં રહેલી ત્રણ જ વસ્તુમાંથી તૈયાર થાય છે અને એટલી ટેસ્ટી અને એટલી મસ્ત બને છે કે તમે એકવાર બનાવશો તો વારે વારે બનાવશો. આ મીઠાઈ તમે પ્રસાદીમાં પણ બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કે સાબુદાણાની આ મીઠાઈ કેવી રીતે બનાવવી. તો મેં અહીંયા 1 કપ જેટલા સાબુદાણા લીધા છે. તો સાબુદાણા અહીંયા આપણે શેકી લેવાના છે. તો એક પેનમાં આપણે ગેસ ઉપર સાબુદાણાને થોડીક વાર શેકી લઈશું, જેથી તેમાં ભેજનું પ્રમાણ હોય તે બધું જ ગાયબ થઈ જાય અને સાબુદાણા એકદમ ક્રિસ્પી થઈ જાય, જેથી આપણે તેને પીસવામાં એકદમ ઇઝી પડે. જો સાબુદાણામાં ભેજનું પ્રમાણ હશે તો સાબુદાણા પીસતી વખતે એકદમ સરખો પાવડર નહીં થાય તેમાં ભેજના કારણે, એટલે આપણે સાબુદાણાને થોડીક વાર આ રીતે શેકી જ લેવાના છે. તો અહીંયા 1થી 2 જ મિનિટમાં સાબુદાણા આપણા સરસ એવા શેકાઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા કરી લેવાના છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આપણે એક પ્લેટમાં ઠંડા કરી લીધા છે. તો હવે આપણે તેને મિક્સી જારમાં એડ કરી દઈશું. તો જે ચટણીનું બાઉલ આવે છે તેમાં સાબુદાણા એડ કરીશું, જેથી એકદમ સરસ એવું પીસાઈ જાય. તો હવે આપણે તેનું પાવડર કરી લઈશું. તો અહીંયા મેં સાબુદાણાને એકદમ સરસ એવા પીસી લીધા છે, તમે જોઈ શકો છો. જો આ રીતનું તમારે એકદમ ઝીણું ના પીસાય તો તમે આ પાવડરને ચાળી પણ શકો છો. ચાળીને લેશો તો તમને વધારે ઇઝી પડશે કે અંદર સાબુદાણા પીસાયા છે કે નહીં. હવે આપણે તે જ મિક્સર જારમાં આપણે અડધા કપ જેટલી સાકરને દળી લેવાની છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો સાકરને પણ આપણે દળી લીધી છે. હવે આપણે મીઠાઈ બનાવવાનું શરૂ કરીશું. તો આપણે એક નોનસ્ટિક પેન લઈ લેવાની છે. એમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. આમાં બને એટલું ઘી આપણે ઓછું જ વાપરીશું. તો ઘી ગરમ થાય એટલે આપણે જે સાબુદાણાને પીસીને રાખ્યો છે એ પાવડર એડ કરી દેવાનો છે. તો થોડો થોડો પાવડર એડ કરી અને પાવડરને આપણે શેકી લેવાનો છે. તો આપણે જ્યારે પણ સાબુદાણાને પીસે એના પહેલાં પણ આપણે તેને શેકીને એડ કર્યો છે, એટલે આપણે અત્યારે વધારે સાબુદાણાના પાવડરને શેકવાની જરૂર નથી. ખાલી ઘી સાથે થોડો ભેળવાઈ જાય એટલો આપણે શેકીશું. તો લગભગ 2થી 3 મિનિટ જેટલું જ આપણે એકદમ સ્લો ગેસ ઉપર શેકીશું, જેથી સાબુદાણામાંથી બધો જ કચાશ દૂર થઈ જાય અને ઘી સાથે સરસ એવી સુગંધ આવવા લાગશે. સાબુદાણાના પાવડરને આપણે સરસ એવો શેકી લીધો છે. તેનો કલર પણ તમે જોઈ શકો છો કે ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે દળેલી ખાંડ છે, એટલે કે સાકર છે દળેલી, એ એડ કરી દેવાની છે અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો ખાંડ એડ કરતાં જ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે, નહીં તો ખાંડ એ એનું પાણી છોડશે અને જે મીઠાઈમાં પાણીનું પ્રમાણ વધી જશે. એટલે ફટાફટ જ આપણે તેને થોડીક વાર સાબુદાણાના લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા સાબુદાણાના લોટ સાથે ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. તો મેં અહીંયા ફૂલ ફેટવાળું 1 કપ જેટલું દૂધ લીધું છે. તો દૂધ આપણે બને ત્યાં સુધી ઓછું જ એડ કરવાનું છે. તો મેં 1 કપ જેટલું દૂધ લીધું છે. જરૂર લાગે એટલું આપણે એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે આમાં દૂધ એડ કરતું જવાનું છે. તો વધારે પડતા દૂધની જરૂર નહીં પડે. આમાં ટોટલ અડધા કપથી પણ ઓછું દૂધની જરૂર પડી છે મારે. તો આ રીતે સરખી રીતે બાઇન્ડિંગ આવી જાય એ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે અને હવે આપણે બધા જ લોટને સરસ એવો શેકવાનો છે. જ્યાં સુધી આ મિશ્રણ પેનથી અલગ ના થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહેવાનું છે અને શેકવાનું છે. તો લગભગ 2 મિનિટ દૂધ એડ કર્યા પછી સતત ચલાવતા રહેવાનું છે અને આ રીતે સતત તેને ભેગું કરતું રહેવાનું છે અને એમાંથી તમને લાગે કે ઘી છૂટું પડ્યું છે ત્યાં સુધી એને આ રીતે શેકી લેવાનું છે. તો અહીંયા તમને ઘી જો વધારે પસંદ હોય તો તમે ઘી વધારે પણ એડ કરી શકો છો. તો આપણે જોઈ શકીએ છીએ કે બધું સરસ રીતે મિક્સ પણ થઈ ગયું છે અને આ મિશ્રણ પેનથી અલગ પણ થઈ રહ્યું છે. તો હવે આપણે આ મિશ્રણને નીચે ઉતારી લેવાનું છે અને તેને ઠંડુ કરવા રાખી દેવાનું છે. આમાં મેં કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ નથી કર્યા. જો તમારે અહીંયા એલચી પાવડર અને ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે અત્યારે જ કરી શકો છો. તો અહીંયા આપણે આ મીઠાઈને ઠારવા માટે એક થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે અને ફટાફટ જ જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે એને થાળીમાં એડ કરી દેવાનું છે અને સ્પેચ્યુલાની મદદથી આપણે જે રીતે સુખડીને ઠારીએ છીએ સેમ એ જ રીતે આ મીઠાઈને પણ ઠારી લેવાની છે. આની જગ્યાએ તમે વાડકીનો કે ગ્લાસનો પણ ઉપયોગ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ રીતે ઠારવાનું છે અને ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની. જો ઠંડુ થશે તો ઘટ થઈ જશે. તો અહીંયા મેં આ રીતે મીઠાઈને સરસ એવી ઠાળી લીધી છે. તો મીઠાઈમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ નથી કરેલા એટલે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. જો તમે અંદર એડ કર્યા હોય તો તમે ઉપર સ્કીપ પણ કરી શકો છો, પણ આપણે ઉપરથી એડ કરવાના હતા એટલે આપણે અંદર એડ નથી કર્યા. તો મીઠાઈને આપણે સરસ એવી ઠારી લીધી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ઘી પરફેક્ટ આવ્યું છે, જેથી તમે સ્પેચ્યુલા અને થાળીમાં પણ જોઈ શકો છો કે ઘીનો ભાગ થોડો વધારે જ લાગે છે. તો હવે આપણે એના ઉપર મેં અહીંયા પિસ્તાના કટિંગ કરી લીધા છે. તો પિસ્તાને આપણે ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. તમે એની જગ્યાએ બદામ કાજુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે બદામ કે કાજુ નથી વાપર્યા, આપણે ઓનલી પિસ્તા જ વાપર્યા છે. તો પિસ્તાને આ રીતે ગાર્નિશિંગ કરી દઈશું. હવે આપણે આ મીઠાઈને થોડીક વાર માટે ઠરવા દેવાની છે.
પછી આપણે તેના પીસીસ કટ કરીશું. તો પિસ્તા એડ કર્યા પછી આ રીતે હાથેથી થોડીક વાર દબાવી દેવાનું, જેથી આપણા પિસ્તા અંદર સેટ થઈ જાય. તો ગાર્નિશિંગ માટે પિસ્તા ખૂબ જ સરસ લાગે છે એટલે મેં એડ કર્યા છે. તો હવે આપણે આ મીઠાઈનું કટિંગ કરવાનું છે.
તો ચાકુની મદદ.
મદદથી આપણે મીઠાઈનું કટિંગ કરી લઈશું. તમારે જે શેપમાં તેને કટ કરવી હોય તે શેપમાં તમે ઇઝીલી કટ કરી શકો છો. તો આપણે ચોરસ શેપમાં જે રીતે સુખડી કટ કરીએ છીએ એમ એ જ રીતે આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા મીઠાઈ આપણી સેટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એટલી સોફ્ટ અને એટલી સ્પોન્જી આ મીઠાઈ બની છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો હવે આપણે મીઠાઈને સર્વ કરીશું. તો તમે આ મીઠાઈને એકવાર બનાવી અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો અને તમે કોઈ પણ ફરાળી વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. એટલી ટેસ્ટી અને એટલી સ્પોન્જી છે કે જેને દાંત નહીં હોય એ પણ ખાવા લાગશે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ શ્રાવણ મહિનામાં આ મીઠાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.